ઇટાલિયન રસોઈયાએ વડાપ્રધાન મોદીને આપી અનોખી શુભેચ્છા, રોમમાં બનાવ્યો તિરંગો બાજરી પિઝા. ઇટાલિયન રસોઈયાએ વડાપ્રધાન મોદીને આપી અનોખી શુભેચ્છા, રોમમાં બનાવ્યો તિરંગો બાજરી પિઝા. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના પંચોતેરમા જન્મદિવસ પર વિશ્વભરમાંથી તેમને અનોખી રીતે શુભેચ્છાઓ પાઠવવામાં આવી રહી છે, જે અંતર્ગત ઇટાલીના રોમ શહેરમાં એક પ્રખ્યાત રસોઈયાએ ત્રિરંગા પિઝા બનાવીને તેમને અભિનંદન પાઠવ્યા હતા. રોમની પ્રતિષ્ઠિત ઝોયા રેસ્ટોરન્ટના ઇટાલિયન રસોઈયા વેલેન્ટિનો રહીમે બાજરીમાંથી બનેલા ત્રિરંગા પિઝા તૈયાર કરીને વડાપ્રધાન મોદીને જન્મદિવસની અનોખી ભેટ આપી હતી. રસોઈયા રહીમે આ ખાસ પિઝાનો આધાર સંપૂર્ણપણે જાડા ધાન્ય બાજરીમાંથી બનાવ્યો હતો, જે વડાપ્રધાન મોદી દ્વારા વૈશ્વિક સ્તરે બાજરીને શ્રીઅન્ન તરીકે પ્રોત્સાહન આપવાના અભિયાનને એક સન્માન હતું. પિઝા પરની સજાવટ ભારતીય ધ્વજના ત્રણ રંગો કેસરી, સફેદ અને લીલા રંગની સામગ્રી અને ચટણીઓથી કરવામાં આવી હતી. પોતાની આ કલાત્મક પ્રસ્તુતિ સાથે રસોઈયા રહીમે ઇટાલિયન ભાષામાં તાંતી ઓગુરી મોદી કહીને શુભેચ્છાઓ પાઠવી, જેનો અર્થ ખૂબ ખૂબ શુભેચ્છાઓ મોદી થાય છે. વેલેન્ટિનો રહીમે વડાપ્રધાન મોદીના જાડા ધાન્યને પ્રોત્સાહન આપવાના વિચારને અત્યંત રચનાત્મક અને પ્રેરણાદાયક ગણાવ્યો હતો. તેમણે જણાવ્યું કે બાજરી જેવા ધાન્ય ખાદ્ય સુરક્ષા, પર્યાવરણ સ્થિરતા અને ખેડૂતોના પડકારો જેવા વૈશ્વિક મુદ્દાઓનો ઉકેલ લાવી શકે છે. એક ઇટાલિયન રસોઈયા દ્વારા કરવામાં આવેલી અનોખી ઉજવણી વડાપ્રધાન મોદીના દૃષ્ટિકોણની વૈશ્વિક સ્વીકૃતિ અને આંતરરાષ્ટ્રીય પ્રભાવને દર્શાવે છે.
I am an Italian pizza maker. We are here in Rome, in my restaurant, and today we make it a special millet pizza, just for celebrate the seventy-fifth birthday of the Prime Minister Modi. I'm really excited about it. We, I have a special decoration for that kind of pizza. It's made with pepperoni, green pepperoni. Pizza for celebrate the Prime Minister. He promotes healthy foods, healthy millet, and everything we loved. Tanti auguri a te, tanti auguri a te, tanti auguri caro Modi. Tanti auguri a te. Tanti auguri, happy birthday!